પીપી સવાણી એલ્યુમની પ્રીમિયમ લીગ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પ્રીમિયમ લીગનો આર આર ક્રિકેટ ગ્રાઉન્ડ, પર્વત વલથાણ કેનાલ રોડ, કોસમાડા ખાતે ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો.
સુરત પીપી સવાણી એલ્યુમની વેલફેર એસોસિએશનના પીપી સવાણી એલ્યુમની પ્રીમિયમ લીગ બે હજાર ચોવીસનું આયોજન ચોવીસ અને પચીસ ફેબ્રુઆરીના રોજ આર આર ક્રિકેટ ગ્રાઉન્ડ, પર્વત વલથાણ કેનાલ રોડ, કોસમાડા ખાતે કરવામાં આવ્યો છે. સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી દ્વારા ચોવીસમી ફેબ્રુઆરીની સાંજે પીએપીએલ બે હજાર ચોવીસનો ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમાજના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પીપી સવાણી એલ્યુમિનિયમને વેલફેર એસોસિએશન બે હજાર ચૌદથી કાર્યરત છે. એસોસિએશન દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ સામાજિક કાર્યક્રમો જેવી સેવાઓ પણ સતત કરવામાં આવી રહી છે, જેમાં બ્લડ ડોનેશન તેમજ સામાજિક સેવાઓ, સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ એજ્યુકેશન લેવલને પણ સહાયતાઓ કરવામાં આવી રહી છે.
પીપી સવાણી એલ્યુમિની વેલફેર એસોસિએશન જે બે હજાર ચૌદથી કાર્યરત છે અને આ એસોસિએશન દ્વારા લગભગ આઠ જેટલી ટુર્નામેન્ટો અલગ અલગ વર્ષોમાં આયોજન કરવામાં આવેલું છે અને આ એસોસિએશન દ્વારા આવી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સતત ચાલી રહી છે. તેમજ બ્લડ ડોનેશન કેમ્પ અને સામાજિક ક્ષેત્રે પણ ઘણી બધી પ્રવૃત્તિઓ અમે કરતા રહી કરતા રહ્યા છીએ અને આ એસોસિએશનમાં અમે સતત એજ્યુકેશન સહાયતા અને વિવિધ સહાયતાના આયોજન કરીએ છીએ. પીપી સવાણી એલ્યુમિની એસોસિએશન એ પીપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા બનેલું એસોસિએશન છે, જેમાં આઠ હજારથી વધારે વિદ્યાર્થીઓ પાસ આઉટ છે, જેમાં બારસોથી વધારે ડૉક્ટરો, બે હજારથી વધારે એન્જિનિયરો તેમજ ગવર્મેન્ટની વિવિધ શાખાઓમાં આઈએએસ, આઈપીએસ, આઈએફએસ જેવી ક્ષેત્રે કામ કરતા અધિકારીઓ પણ છે. અને આ એસોસિએશનના વિદ્યાર્થીઓ ભારતભરમાં નહીં પણ વિશ્વભરમાં પોતાની એક આગવી ઓળખ ઊભી કરી છે અને પોતાનું એક આગવું નામ પણ ધરાવે છે. અને આ એસોસિએશન હંમેશા એકબીજાની સાથે છે અને સમાજ સેવા માટે કાર્યરત છે અને આવા કાર્યક્રમો પણ કરતા રહે છે, જેને કારણે બાળકોને પણ પ્રોત્સાહન મળતું રહે અને બાળકો આ ક્ષેત્રમાં આગળ વધતા રહે. ધન્યવાદ.
આજે જ્યારે આપણે આ ક્રિકેટ મેચનું આયોજન કર્યું છે, કેટલી ટીમોએ ભાગ લીધો છે, કયા વિદ્યાર્થીઓ કયા વર્ષની ઉંમરના ક્રિકેટરો અહીંયા રમી રહ્યા છે અત્યારે?
આ આ આ એસોસિએશન દ્વારા જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આઠ ટીમ આમાં પાર્ટિસિપેટ થઈ છે અને તેમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓનો ગણ ઓગણીસો ને અઠ્ઠાણુંથી લઈ અને બે હજાર ચૌદ સુધીનો છે અને તેમજ આગળના વર્ષના વિદ્યાર્થીઓ પણ આમાં સતત જોડાઈ રહ્યા છે અને એસોસિએશનમાં સામેલ થઈ રહ્યા છે.
એલ્યુમની એસોસિએશન બનાવવાની જરૂરિયાત કેમ ઊભી થઈ?
એલ્યુમિની એસોસિએશન બનાવવાનો અમારો હેતુ ફક્ત એટલો જ હતો કે જે જૂના વિદ્યાર્થીઓ છે એકબીજાને મળે અને એકબીજાને સહાયરૂપ થાય, તેમજ સામાજિક ક્ષેત્રે એકબીજાને સપોર્ટમાં આવે અને સામાજિક કાર્ય કરતા રહે.
પીપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ આમાં આપને કેવી રીતે સહાય કરી રહી?
પીપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ હર હંમેશા મારી સાથે જ છે અને હરેક આયોજનમાં તે મારી સાથે પગથી પગ મિલાવીને કાર્યરત છે. તેમજ વલ્લભભાઈ સવાણી, મહેશભાઈ સવાણી, હર્ષદભાઈ રાજગુરુ અને તમામ શિક્ષકગણનો અમને પૂરો સહયોગ હર હંમેશ મળતો રહે છે.
આપ જ્યારે આ ક્રિકેટ ટુર્નામેન્ટ કરી રહ્યા છો, કેટલા દિવસનું આયોજન છે અને કેટલા પાર્ટિસિપન્ટ છે આની અંદર?
આ આ જે આયોજન અમે કરી રહ્યા છીએ તેમાં હરેક ટીમમાં બાર બાર ખેલાડીઓ છે, તેમજ એડિશનલ ત્રણ ત્રણ ખેલાડીઓ છે, એટલે લગભગ એકસો ને બાર ખેલાડીઓ આમાં સતત રમી રહ્યા છે. તેમજ આયોજન કરતા ઘણી બધી કમિટી મેમ્બરો, ટ્રસ્ટીગણો છે અને અમારે મેઇન કમિટી મેમ્બર તરીકે કેતનભાઈ તેજાણી, કેતનભાઈ સુતરિયા, વિવેક રાદડિયા અને જેનિસ મસરાણીએ ખૂબ મોટો ફાળો આમાં આપેલો છે.
અંતમાં આપ સુરત શહેરના શહેરીજનોને શું સંદેશ પાઠવશો?
અમે શહેરીજનોને એટલો જ સંદેશ પાઠવીએ છીએ કે જો બધા જ શિક્ષક શિક્ષણ ક્ષેત્રના વિદ્યાર્થીઓ આવી રીતે સમૂહમાં સાથે મળી જો આવું આયોજન કરશે તો એકબીજાના સાથ સહયોગમાં આવશે, એકબીજાના કોન્ટેક્ટમાં આવશે અને જ્યારે જરૂર પડશે ત્યારે એકબીજાનો સપોર્ટ કરી શકશે.
પરેશ મારું, Jansakshi News, સુરત.